તો નદીમાં ગેરકાયદેસર રીતે રસ્તો બનાવવાનો મામલો સામે આવ્યો છે. ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દેવામાં આવ્યો. ખનીજ વહન માટે આ રસ્તો બનાવવામાં આવી રહ્યો છે અને તેનો હાલ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ખાણ ખનીજના અધિકારીઓએ ઢોળ્યું હતું કે ગ્રામ પંચાયત સરપંચ ઉપર આ તમામ મુદ્દો છે તે ઢોળી દેવામાં આવ્યો હતો. તેઓએ કહ્યું કે અકલ અકલાચા ગામ સરપંચે આ રસ્તાને કોઈ જ મંજૂરી ન આપ્યા હોવાનું જાણવા મળ્યું છે અને એક તરફ તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે ગ્રામજનો પાસેથી અમે પરવાનગી લીધી હતી. ત્યારે સવાલ એ થાય છે કે આટલા સમયથી ગેરકાયદેસર રસ્તો કેવી રીતે ચાલતો હતો? ખનીજ ચોરીનો સમગ્ર માલ આ ગેરકાયદેસર રસ્તેથી વહન કરવામાં આવી રહ્યો છે. મહીસાગર નદીમાં બ્રિજ મુદ્દે ખાણ ખનીજ વિભાગનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યારે બ્રિજ ગ્રામ પંચાયતની સહમતિથી બનાવવામાં આવ્યો છે. આ ધવલ સતપૂતે જવાબ આપ્યો છે તેનું નિવેદન છે. તેઓએ વધુમાં એમ પણ કહ્યું કે ગેરકાયદે ખનન થતું હોય તેમ નજર પડ્યું નથી. અમે ગઈકાલે નદીમાં સ્થળ તપાસ કરી હતી, રસ્તા બનાવ્યા છે તે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગે જોવાનું રહ્યું. થોડા સમય પહેલા દસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે અને સાત ડમ્પર સીઝ કરવામાં આવ્યા હતા.
હા, ગ્રામ પંચાયતમાં એવો કોઈ ઠરાવ કરેલો નથી કે ગ્રામ પંચાયતે કોઈ એવો સંમતિ કે કશું આલેલું નથી અને એમની આપણે મન ફાવે એમ જ રસ્તો બનાવી અને એમણે પથ્થર લાવવાનું ચાલુ કરેલું છે. એમાં ગામવાળા કે સરપંચ કે ગ્રામ પંચાયત કોઈ રાજી નથી એમાં.
હવે આ બાબતે અમે ગઈકાલે તપાસ કરી હતી સરપંચશ્રીની રૂબરૂમાં અને તેના ગ્રામજનોની રૂબરૂમાં જે કાચો રસ્તો જે બનાવેલો છે એની તપાસ અન્વયે અમે અમારી ટીમ આખી ગઈ હતી અને અમે રૂબરૂમાં અમે પંચો સાથે રાખીને આખી તપાસ કરી છે. હવે એમના કહેવાથી અને જે સરપંચ છે અને ગ્રામજનો છે તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે, આ રસ્તો જે કાચો બનાવ્યો છે અગાઉ એક વર્ષ જૂનો બનાવેલો છે, જે ગ્રામજનોની અવર જવર માટેનો બનાવેલો છે અને તેના માટે એ એ લોકોની સંમતિથી, જે પંચાયતની બોડી છે અને ગ્રામજનોની સંમતિથી આખો જે રસ્તો બનાવેલો છે.
અને પહેલાં તો આ દ્રશ્યો આપને બતાવવા માંગીશ. આ જે સમગ્ર દ્રશ્ય છે એ એ છે કે મહીસાગર નદીની ઉપર ગેરકાયદેસર રીતે પુલ બનાવવામાં આવ્યો છે અને આ જે પુલ છે એ પુલ પર આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો અત્યારે પુલનો ઉપયોગ કરી રહ્યા છે. તે કેટલા જીવના જોખમે આ પુલનો ઉપયોગ કરી રહ્યા છે તેમને તેમનો અંદાજો નહીં હોય, પરંતુ આ જે ખનીજ માફિયાઓ દ્વારા જે પુલ બનાવવામાં આવ્યો છે તે પોતાના ખનીજ ચોરી કરીને ડમ્પરો મારફતે તેનું વહન કરવા માટે આ રોડ રસ્તો ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યો છે. ખાણ ખનીજના અધિકારીનું કહેવું છે કે આપની સહમતિથી આ રસ્તો બન્યો છે, આપની ગ્રામ પંચાયતની સહમતિથી?
ના ના, કોઈ ગ્રામ પંચાયતે ઠરાવ કે મંજૂરી આપી નથી, કોઈ પણ સરપંચે નથી આપી. ખોટું એ બોલે છે અને એમના માટે જ આ રસ્તો બનાવેલો છે. એ તો ક્વોરીવાળા બનાવ્યો છે. એ બાજુ બરોડા ડિસ્ટ્રિક્ટમાં એમની માઇન્સ આવેલી છે, અકલાચા ખેડા જિલ્લામાં એમની ક્વોરી આવેલી છે, એટલે એમણે પથ્થર લાવવા માટે રસ્તો બનાવેલો છે.
પરંતુ આ રસ્તો ફક્ત ને ફક્ત ઈટવાડ તરફ આવેલી ક્વોરી અને માઇન્સના ધારકો દ્વારા જ બનાવવામાં આવેલો છે, જેથી કરીને તેઓને લાંબુ અંતર ન કાપવું પડે અને પોતાના વાહનો આ રસ્તા પરથી સીધા ઠાસરા તાલુકાની આકલાચાની પોતાની ક્વોરી પર આવી શકે.
પોતાનું ડીઝલ બચાવવા માટે મહીસાગર માતાનું ચીરહરણ કરી અને આ રસ્તો બનાવવામાં આવ્યો છે.
કરુણેશ પંચમતી, SandeshNews, Kheda.